ગઈકાલે સૃશ્રી મમતા બેનર્જીએ આપેલા નિવેદનને ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા સખત શબ્દોમાં ખંડન કરી મમતા બેનર્જીના પૂતળાનું દહન તેમજ વિરોધ પ્રદર્શનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે એક ઐતિહાસિક નિર્ણયમાં કોલકાતા હાઈકોર્ટ દ્વારા પશ્ચિમ બંગાળમાં મુસ્લિમોને આપવામાં આવેલ પછાત વર્ગના આરક્ષણ બક્ષી પંચને રદ કરવામાં આવેલ છે અને બે હજાર દસથી આપવામાં આવેલ પ્રમાણપત્રને પણ રદ કરેલ છે. સૃશ્રી મમતા બેનર્જીએ નિવેદન આપ્યું છે કે અમે આ નિર્ણયને સ્વીકારીશું નહીં અને તેનો અમલ કરીશું નહીં. આજરોજ બક્ષી પંચ મોરચાના માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રી અને રાજ્યના સાંસદ શ્રી મયંકભાઈ નાયકની સૂચના અનુસાર વડોદરા મહાનગરપાલિકામાં મમતા બેનર્જીના પૂતળા દહન તેમજ વિરોધ કરવામાં આવ્યો, જેમાં ઉપસ્થિત મહામંત્રી સત્યનભાઈ ભરત સ્વામી, પ્રમુખ ચંદ્રકાંતભાઈ ગજ્જર, મહામંત્રી પરેશભાઈ ચૌહાણ, મહામંત્રી બક્ષીપંચ મોરચા ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
મમતા બેનર્જીના નિવેદનને ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર સખત શબ્દોમાં ખંડન કરે છે. દેશની તુષ્ટિકરણની રાજનીતિનો કોઈ મિસાલ જેણે ઊભું કર્યું હોય, આપ ઓબીસી અનામત આપવાની વાત કરો છો, સોએ સો ટકા ઓબીસી અનામત આ મુસ્લિમ તષ્ટીકરણની રાજનીતિ કરવા કરીને દેશના ભાગલા પાડવાના ધંધા કરવાની વાત કરતા હોય, આપ કોઈ દિવસ ડેવલપમેન્ટલ પોલિટિક્સની ચર્ચા ના કરતા હોય, આવી રાજનીતિને ભારતીય જનતા પાર્ટી વખોડે છે. સબકા સાથ, સબકા સાથ, સબકા વિકાસની વાત કરવાલી આ પાર્ટી છે. અને સાથે સાથે આપ જ્યારે દેશના વિકાસની આપણે ધરોહર ઊભી કરી છે ત્યારે મમતા બેનર્જીના આવા વાતને ખૂબ જ સખત શબ્દોમાં ખંડન કરીએ છીએ.
ભારત દેશમાં જઈને જ્યાં આગળ અત્યારે ચૂંટણી પૂરી થઈ ગઈ તેવા તમામ રાજ્યોમાં આજે આ પ્રકારના પ્રદર્શન થશે. પણ આ વડોદરા સંસ્કારી નગરી, પૂતળા દહન કહીએ પણ પૂતળાને આપણે એને દમન કરી અને બતાવીએ છીએ, અમારો રોષ પ્રગટ કરીએ છીએ કે મમતા બેનર્જીએ બે હજાર દસથી લઈને બે હજાર ચોવીસ સુધી ઓબીસી સમાજના લોકોનો લાભ છીનવી અને મુસ્લિમ સમાજની એકસો અઢાર જ્ઞાતિને આપ્યો. આમ કરી અને આ સમાજ એટલે ટીએમસી મમતા બેનર્જી તુષ્ટિકરણનું રાજકારણ કરે છે, જેની સામે ભારતીય જનતા પાર્ટી સંતુષ્ટિકરણનું રાજકારણ કરે છે. કારણ કે તમે જોયું જ હશે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા કેન્દ્ર સરકારમાં બેઠેલી પાર્ટી અમારા માનનીય આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ જે કંઈ બી લાભ આપે છે એમાં ક્યારેય કોઈ નાત જાત ધર્મનો ભેદભાવ નથી રાખ્યો, તમામને એક સરખા રાખ્યા છે. અને આ ચૂંટણીમાં ફરીથી ત્રીજી વખત આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન થશે અને ભારતને વિશ્વના ત્રીજા નંબર પર લાવશે.